ખબર છે, કોઈ નથી કહેવાનું. અને તેથી બાપુ આખી દુનિયા મૂળદાસ બાપુ મૂળદાસ બાપુ કરતા હતા. આ ખબર પડી ને એ ગધેડું મગાવી, માથે મુંડન કરાવીને, જોડાનો હાર પહેરાવીને અમરેલીમાં બાપુ મૂળદાસનું ફુલેકું કાઢ્યું. એ ગધેડા ઉપર બેઠો બેઠો અખિલ બ્રહ્માંડના માલિકને મૂળદાસ કહે છે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ ભજાડી. પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને, આવડા ભલે રાજી થાય. આને સંત કહેવાય. બધાએ બાબુ કંઠીઓ તોડી નાખી અને આ વાત ઉડતી ઉડતી જામનગર દરબારને પડી, જામનગર સ્ટેટ. એને બાપુ આ મૂળદાસ પાસે કંઠી બંધાવેલી, ગુરુ બનાવેલા. અને આ વાત બાપુ એમના કાને પડીને બાપુ એ કંઠી તોડી નાખી. ગાવા બાવાની કંઠીઓ બંધાય? સાંભળેલું હતું બાપુ, નજરે જોયેલું ખોટું પડે. તમે જે મને હું આટલું મને બધા સાંભળે છે ને માને છે ને બાપુ, અમુક અમુક સંતો પાસે હું બેહું ને, મને સંતો સાધુ સંતોનો બાપુ સંગ મને થોડો ગમે આમ પહેલેથી. અમુક અમુક સંત મને એમ કે દરબાર તમે બોલો છો સારું, ગાઓ છો સારું, પણ એ ખોટું ન લાગે તો કહું કે નાના બાપુ કો કો, તમારો જન્મ હજી આ દુનિયામાં નથી થયો, તમે વિચાર કરજો, કેવડી મોટી વાત કહેવાય. બાપુ તમે બોલો છો સારું, ગાઓ છો સારું, પણ કહેવાનો મારો મતલબ કે તમે હજી આ દુનિયામાં જન્મ નથી થયો, વેમમાં ન રહેતા એમ. કહેવાનો મતલબ કે અહમ ન કરે, ધ્યાન રાખજો, નકર આ ના દુનિયા તમને ફેંકી દેશે. સંતોનો શબ્દો છે ને બાપુ, એ તો વિચારતા આવડે ને વિચાર, નકર કઈ નું કઈ બાફે માણસ. અને એ બાપુ ઠેબી નદીના હામા કાંઠે બાપુને જાકારો આપ્યો, સામેની નદીના હામા કાંઠે સાપરું વાળીને રહે છે. પણ બાપુ આ પેટનો ખાડો પૂરવા તો જરૂર પડે, જગતની એક બટકો રોટલો જોવે. એને વિચાર થયો કે આ દુનિયા ના પડે કે ઓલો ગમે એમ તો રાજા છે જામનગર દરબાર, એની પાસે જવું અને એને મારી વાતનો ખુલાસો કરો. અને અમરેલીથી જામનગર ગયા હો. દરબારગઢમાં જઈને કીધું કે મારે બાપુને મળવું છે. એટલે બા સાહેબે કીધું કે બાપુ તો ઘરે નથી. કે ક્યાં ગયા? એ કે અમારા ગામનું મોટું મંદિર છે ને, આ મંદિરે બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, સંતો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા. એ કંઠી બંધાવા ગયા ને બાપુ મૂળદાસ માથે આપ ફાટ્યો હો, ઘરે તારી ભલી થાય તારી, આને મારી કંઠી તોડી નાખી. પણ કે કાંઈ વાંધો નહીં, મારે એને મળ્યા સિવાય જવું નથી. એ દરબારગઢ થી મોટા મંદિરે જાય અને રસ્તામાં એક પ્રસંગ બન્યો, જો મારો નાથ ભેગું કરે. તમારી મારી તાકાત જ નથી કે મેં કર્યું મેં કર્યું, કાંઈ કરી જ નથી શકવાના. એ તો એ ભેળો હોય તો એ બધું થાય છે.